સંજેલી નવીન બસ સ્ટેશનમાં સુવિધાનો અભાવ, સ્વચ્છ બસ સ્ટેશન સ્વચ્છ ગુજરાત જેવા સૂત્રો પર કલંક. આમ આદમી પાર્ટી દ્વારા 15 દિવસ અગાઉ પણ લેખિત રજૂઆત કરી હતી, જેમાં એસટી બસ સ્ટેન્ડ ખાતે રેલિંગનો, પાર્કિંગની સુવિધા, શુદ્ધ પીવાના પાણીની સુવિધા આપવા રજૂઆત કરી હતી. સંજેલી બસ સ્ટેશનમાં ગંદકીને લઈ મુસાફરોને ભારે સમસ્યા વેઠવાનો વારો આનો વારો. મેન દ્વાર પર બજારનું ગંદકીનું પાણી આવતા રોગચાળો ફેલાવાની સંભાવના સેવાઈ રહી છે. આપનું નિવેદન, સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો બસ સ્ટેશનને તાળાબંધી કરવામાં આવશે સહિત ધરણા પ્રદર્શન પર કરવામાં આવશે. SANJELI LIVE ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. મહેન્દ્ર ચારેલ, દાહોદ.
અમે સંજેલી બસ સ્ટેશનની આકસ્મિક મુલાકાત લેતા અમને આ સંજેલી બસ સ્ટેશનની અંદર કચરાના ઢગલાઓ જોવા મળ્યા, ગંદકીના ઢગલાઓ જોવા મળ્યા. 15 દિવસ અગાઉ પણ અમે રજૂઆતો લેખિતમાં કરી હતી અને એ પહેલાં પણ ગામ લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાંય આ સંજેલી જે બસ સ્ટેશન છે એની કામગીરી અધૂરી છોડી દેવામાં આવેલી છે. અહીંયા રેલિંગનો અભાવ છે, બંને બાજુએ ખાડા ખાબોચિયા ભરાયેલા છે, ગટરો છે તો એમની પૂરણનું કામગીરી કરવામાં આવેલ નથી, રેલિંગની સુવિધા નથી, પાર્કિંગની સુવિધા નથી, તેમજ સાથે સાથે પીવાના પાણીની પણ અહીંયા અછત છે, એની પણ સુવિધા નથી. સંડાસ બાથરૂમ પણ તૂટેલા છે. એટલે અમારે આ ભાજપા સરકાર અને વહીવટમાં બેઠેલા જે અધિકારીઓ છે એઓ જાડી ચામડીના છે, મૂંગા છે, બેરા થઈ ગયેલા છે કે જે આ જ્યાં મુસાફરો છે એ એમના ભાડામાંથી એમનો પગાર થતો હોય છતાંય આ મુસાફરોને સુવિધા આપવામાં કેમ નથી આવતી? એમને અમારું કહેવું છે કે જો તમે આ જે અધૂરી કામગીરી છે અને જે આ ગંદકી છે એ તમે સત્વરે દૂર કરવામાં નહીં આવે, 15 દિવસની અંદર આ અધૂરી કામગીરી છે પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે વારંવાર આવેદન નિવેદન નહીં કરીએ. હવે પછી અમે ધરણા પ્રદર્શન પણ કરીશું અને આ સંજેલી બસ સ્ટેશનને તાળા પણ લગાવીશું. જો કોઈ અવ્યવસ્થા ઊભી થાય તો તેની સંપૂર્ણ જવાબદારી આ સરકારની રહેશે, આ જે સરકારમાં બેઠેલા અને જે જવાબદાર અધિકારીઓ છે એમની રહેશે. અલ્પેશ ચારેલ, સંજેલી આમ આદમી પાર્ટી પ્રમુખ.
ડેપુ સરકાર અમને સારો પગાર આલતી હતી અને આ કોન્ટ્રાક્ટવાળાએ અમને કાઢી મૂક્યા. 6 જણ હતા, એનામાંથી 2 જણ કર્યા. હવે 2 જણ કેવી રીતે આટલું બધું કામ સંભાળે? ને અમને વારંવાર ધમકી આવે, બરોડાથી આવે, અહીંથી આવે, અહીંથી આવે, એમ કે તમારે કરવું જ કરો, નહીં બીજા માણસો મૂકી દઈએ, એમ કે ઓછા પગાર આલે અમને, ઓછા પગારમાં શું કરવાનું અમારે? એટલે અમારે જે 6 જણ હતા એ 6 જણ જોઈએ, નહીંતર આ કામ ડેપુમાં કોઈને કરવા દઈએ નહીં, કે નહીં કરીએ કે નહીં કરવા દઈએ. બસ અમારે 6 જણ જોઈએ ને અમારો પગાર બી કાયદેસર મહિને મહિને જોઈએ ને વધારીને પગાર આવે તો જ આ નોકરી કરીએ, નહીં કે નોકરી કરવા દઈએ નહીં ને કરીએ નહીં. કેટલું આખું એક ગુ ને ગોબર ને કેટલું કેટલું અમે સાફ કરીને અમને કાઢી મૂકે સાહેબ, અમારે શું કરવાનું? અમારા બી ચોરા બઈ રહ્યા નાના નાના, અમે કેવી રીતે ભરણ પોષણ કરીએ ચોરાઓનું?
નામ?
નામ સૂર્યાબેન.